છાના રહી જાવ, રોવાનું હોય.
હા,
સુગર છે બાપાને?
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ
સુગર છે તમને ડાયાબિટીસ?
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
લેજો તમે. આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનું સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ.
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
ના ના બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે.
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી દો.
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર છે અને
હા,
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં.
ચાર
બહુ વાર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આખો કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું. પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાર્ડ આ જ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ ચોંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે ને
બરાબર છે.
નિલેશ
એ કરી દેશે, એ બેન કરી દેશે,
ઓપરેટર,
કરી
બેન કરી દેશે,
હા,
નિલેશભાઈ, ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટનું પૂરું.
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
હમ
હા હો હો કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
કહી દે, તમારે હલાવી દેશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે પણ ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં
જીતો ના પાડે.
તમે. બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
કરે છે એને ગોદનમાં એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, એનો છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો કરો.
ભાણભાઈને ફોન કરીને કહી દો એને
હમ
સાહેબ, તમે વાલ્યો ગોળી દો,
કે વિતરણ
ગોળી પી છે સાહેબ?
મોઢામાં રાખો.
ગભરામણની ગોળી છે, લાવો
હા,
ના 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 ના
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય.
રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ એમના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એ તો એના છૂટા કરાવો ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હમ
એટલે
હા બરાબર, છાના રહી જાવ, રોવાનું હોય.
હા,
સુગર છે બાપાને?
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ
સુગર છે તમને ડાયાબિટીસ?
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
લેજો તમે. આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનું સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ.
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ.
ના ના બરાબર છે.
આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે.
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી દો.
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર છે અને
હા,
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં.
ચાર
બહુ વાર સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું. પણ તમને બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાઢીને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કંઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આ ગરીબના પેટનું અનાજ ચૂંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે
બરાબર છે.
નિલેશ
એ કરી દેશે, એ બેન કરી દેશે,
ઓપરેટર,
કરી
બેન કરી દેશે,
હા,
નિલેશભાઈ, ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટનું પૂરું.
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
હમ
હા હો હો કરી દેશે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
કહી દે, તમારે હલાવી દેશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે,
જીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એના ગોધનભાઈ એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, એના છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું ખોટું લાગે.
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
તમે લાવી ગોળી દઉં, મોઢામાં રાખો.
ગોળી પીવી છે સાહેબ? ગભરામણની ગોળી છે, લાવજો.
હા, લઈ.
ના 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 ના
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે
રહેવા દો.
હમ
કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય. રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ એમના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એ તો એના છૂટા કરાવે ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હમ
એટલે
હા બરાબર, છાના રહી જાવ, એવું રોવાનું હોય. લ્યો
હા,
શુગર છે બાપાને?
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ
શુગર છે તમને ડાયાબિટીસ?
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે,
લેજો તમે. આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનું સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબમાં અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ, આ બાપા તમને લાગે છે ખોટું બોલે?
ના ના બરાબર છે. નહીં નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે,
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં ચાલી વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ મારે કેવું
બોલો.
એક
છે,
હા,
રેગ્યુલર છે અને ચાર.
પીંડા ખાઈ મેં ચાલી વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં. બહુ વાત સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું, પણ તમને હું બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને કાઢીને આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કંઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે ચાર પાંચ અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ, આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આમ ગરીબના પેટનું અનાજ છૂટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના ચાર કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે, આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે
બરાબર છે.
નિલેશ
ને ઓપરેટર,
એ કરી દેશે, એ બેન કરી દેશે, બેન કરી દેશે,
કરી નિલેશભાઈ,
હા,
બેન કરી દેશે, એ ચિંતા કરો ભાઈ, થઈ જાય.
ધર્મેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે કે બાપાનું વિતરણ ઓગસ્ટનું પૂરું.
હમ
હા હો હો કરી દેશે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન આકે મારે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો
થઈ જાય, તમારે હલાવી જશે.
ઈ
ભાણભાઈ જ કરે છે ને.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ ના પાડે,
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં કરે છે
જીતો ના પાડે.
તમે, બેન જરાક ધ્યાન રાખજો, બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એને ગોદનભાઈ, એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, એનો છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો
હા,
હમ
એને કે વિતરણ
ગોળી પી છે સાહેબ?
મોટા રાખો.
બ્રાહ્મણની ગોળી છે, લાવજો.
હા,
ના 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 ના.
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે
રહેવા દો.
હમ.
કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈનું વિતરણ કરવા ન જાય. રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ એમના ચલણ ભરેલું છે ને દાદાએ, તો એમના છૂટા કરાવે ને પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હમ હા બરાબર.